નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે આજથી શરૂ થતા માવઠા વિશેની. તો કયા કયા જિલ્લાઓની અંદર આજે માવઠું થવાની શક્યતાઓ છે એના વિશેની આપણે વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો અને જો તમને વિડીયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો કચ્છમાં આજે સવારથી જ કાળા અને ઘાટા વાદળો છવાયેલા રહેશે. તેમજ મિત્રો, અમુક અમુક વિસ્તાર જે છે કચ્છના એની અંદર પણ સામાન્ય છાંટા જોવા મળશે. આ સિવાય વાત કરીએ તો સૌરાષ્ટ્રનો જે પશ્ચિમ ભાગ છે એની અંદર, એટલે કે જે દ્વારકા છે, પોરબંદર અને જામનગર જેવા વિસ્તારોમાં આજે વરસાદ થવાની શક્યતાઓ છે. તેમજ મિત્રો, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જે છે તેના અમુક અમુક ભાગોમાં પણ કાળા ઘાટા વાદળો જોવા મળશે, જેનાથી વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. આ સિવાય વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં આજથી લઈને અમુક સેન્ટરો ઉપર વરસાદ થવાની સંભાવનાઓ છે. જ્યારે આવતીકાલે એટલે કે તારીખ ચૌદથી જે છે એ તીવ્રતા વધશે અને થોડો વધારે માત્રામાં પણ વરસાદ થવાની શક્યતાઓ ઉત્તર ગુજરાતમાં રહેશે. જ્યારે વાત કરીએ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં, તો ત્યાં છૂટાછવાયા ઝાપટા થવાની શક્યતાઓ થોડી ઘણી રહેશે. તેમજ મિત્રો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો સામાન્ય રીતે ત્યાં વાતાવરણ એકદમ સામાન્ય જોવા મળશે. તેમજ પંદર અને સોળ તારીખ દરમિયાન રાજ્યભરની અંદર અમુક વિસ્તાર જે છે ત્યાં સામાન્ય છાંટા થવાની શક્યતાઓ રહેલી છે. આ સિવાય મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાત જે છે એને માવઠાથી નુકસાન થવાની આશંકા બિલકુલ ઓછી છે. જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં માવઠા થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે, જેનાથી મિત્રો ખેડૂતોના પાકને પણ નુકસાન થવાની શક્યતાઓ છે. જેથી ખેડૂતોએ સાવધાન રહેવું અને પોતાના પાકને સાવચેત કરી લેવો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો સોળ તારીખ બાદથી વાતાવરણ એકદમ ગરમ બનશે અને ફરીથી હીટવેવની અસર જોવા મળશે, જેના લીધે તાપમાન ખૂબ જ ઊંચું જવાની શક્યતાઓ છે. તો મિત્રો, આ હતી આગાહી આજથી શરૂ થતા માવઠાઓ વિશેની. તો મિત્રો, તમને આપણો વિડીયો કેવો લાગ્યો છે તેના કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આ અગાઉના વિડીયોમાં પણ આપણે આ આગાહી કરેલી હતી, જે મુજબ જ આપણું અનુમાન સાચું પડી રહ્યું છે અને વાતાવરણની અંદર પલટો એ પ્રમાણેનો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતો. ફરી મળીએ નેક્સ્ટ વીડિયો.